દાહોદ જિલ્લાના ગરબાડામાં નાયબ પોલીસ અધિક્ષકની કચેરી આજથી કાર્યરત થઈ ગઈ છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકના હસ્તે DYSP કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગરબાડા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક તરીકે એમ કે સ્વામીનું પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. દાહોદ ડિવિઝનમાંથી ગરબાડા, જેસાવાડા અને ધાનપુર પોલીસ સ્ટેશનનો અલગ કરીને નવું ગરબાડા ડિવિઝન બનાવવામાં આવ્યું છે, જેમાં ગરબાડા, જેસાવાડા અને ધાનપુર એમ ત્રણ પોલીસ સ્ટેશનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ ગરબાડા ખાતે આ નવી DYSP ઓફિસનું ઉદ્ઘાટન દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે Garbada DYSP M K Swami, Garbada P I S M Radadiya, Jesawada P I Rami, ધાનપુરના in charge PI GJ Gamit સહિત પોલીસ જવાનો તેમજ સ્થાનિક નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ ઉપસ્થિત લોકોની રજૂઆતો ધ્યાનથી સાંભળી હતી અને વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા વધુ સુદૃઢ બને તે માટે આશ્વાસન આપ્યું હતું. આ નવા ડિવિઝન અને DYSP ઓફિસની શરૂઆતથી ગરબાડા તાલુકા અને આસપાસના વિસ્તારોમાં પોલીસ વહીવટ વધુ ઝડપી અને અસરકારક બનશે.